જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીપી જીપીએસસી દ્વારા Assistant Motor Vehicle Inspector Class થ્રીમાં જે ભરતી જાહેર થઈ છે, જેમાં ફોર્મ પણ ભરાઈ ગયા છે, તો તેના જે સિલેબસ છે, સિલેબસ પ્રમાણે આપણે સંપૂર્ણ ગુજરાતીમાં તેના RTO Act, રૂલ્સ અને જજમેન્ટ જે સંપૂર્ણ ગુજરાતી ભાષામાં આપણે તેના ડિટેલમાં સિલેબસ જોઈશું. જે સિલેબસ છે તે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. જેમાં આપણે વાત કરીશું સિલેબસમાં તો Part A, Part B, Part C. તો પાર્ટ એમાં જે કન્સર્ન સબ્જેક્ટ છે મિકેનિકલ ઓટોમોબાઈલ, મતલબ કે એકસો પચીસ માર્ક્સનું હશે. પાર્ટ બીમાં Act, Rules, Guidelines, Institute, Judgment, જે પંચોતેર માર્ક્સનું છે. જે ટેકનિકલ એકસો પચીસ માર્ક્સનું હશે, પંચોતેર માર્ક્સનું RTO Act અને રૂલ હશે, જ્યારે પાર્ટ સીમાં ગુજરાતી જે પચાસ માર્ક્સનું હશે. વાત કરીશું એક્ટ અને rule, R T O Act, Rules and Judgment, તે સંપૂર્ણ આ વિડીયોમાં આપણે ગુજરાતી ભાષામાં જ તેના વિશે સમજીશું. તો તેનો સિલેબસ જોઈ જોઈ લઈશું કે કયા કયા ટોપિક્સો છે. તો વાત કરીશું the motor vehicle act ઓગણીસો અઠ્યાસી વિથ બે હજાર ઓગણીસ અમેન્ડમેન્ટ, જે સુધારો થયો છે. એના પછી છે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ ઓગણીસો નેવ્યાસી, સીએમવીઆર. એના પછી the Gujarat Motor Vehicle Rules ઓગણીસો નેવ્યાસી. એના પછી ગુજરાત રોડ સેફ્ટી પોલિસી બે હજાર સોળ સત્તર, મોટર વ્હીકલ ડ્રાઇવિંગ રેગ્યુલેશન બે હજાર સત્તર, Gujarat Road Safety Authority Act બે હજાર અઢાર, Supreme Court Committee on Road Safety Guidelines, National Green Tribunal, Traffic Sign, Road Marking and Road Furniture. એના પછી છે latest technology in vehicle manufacturing related to road safety and environment, included biofuels. એના પછી છે ઇલેક્ટ્રિક વ્હીકલ. પછી બારમા નંબરમાં છે landmark judgment of Honourable Supreme Court related road road safety and road and vehicle organisation. તો મિત્રો, ટોટલ બાર જેવા ટોપિક્સ છે RTO Act, રૂલ્સ અને જજમેન્ટમાં. તો આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરીશું મોટર વાહન એક્ટ ઓગણીસો અઠ્યાસી, જે બે હજાર ઓગણીસના સુધારા સાથે જે લેટેસ્ટ છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો તેના વિશે થોડું જાણીશું તો કે આ કાયદો ઓગણીસો અઠ્યાસીમાં ઘડવામાં આવ્યો હતો, પરંતુ એક જુલાઈ ઓગણીસો નેવ્યાસીના રોજ અમલમાં આવ્યો હતો. બે હજાર ઓગણીસમાં ભારત સરકારે આ કાયદામાં જરૂરી ફેરફારોને સમાવિષ્ટ કરવા માટે તેમાં સુધારો કરવા જે તે સાથે જરૂરી હતા. ભારતના રાષ્ટ્રપતિએ નવમી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ આ સુધારાને સંમતિ આપી હતી અને તે એક સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ અમલમાં આવ્યો હતો.
તો આ જે છે તેના વિભાગોમાં પરીક્ષાને ધ્યાને લઈ બે હજાર ઓગણીસના સુધારા સહિત મોટર વાહન અધિનિયમની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મોટર વાહન અધિનિયમ એક્ટ ઓગણીસો અઠ્યાસી બે હજાર ઓગણીસના સુધારા પ્રમાણે ચેપ્ટર અને schedule of the Motor Vehicle Act. તો અહીં મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી પ્રમાણે જે અહીં તમે ચેપ્ટર જોઈ શકો છો, તો પ્રથમ નંબરનું છે પ્રિલિમ, જેમાં પ્રસ્તાવના છે. બીજા નંબરમાં licence licensing of drivers of motor vehicle. ત્રીજા નંબરમાં છે licensing of conductor of stage carriage. એના પછી છે રજિસ્ટ્રેશન ઓફ મોટર વ્હીકલ. ચોથા નંબરમાં, પાંચમા નંબરમાં કંટ્રોલ ઓફ ટ્રાન્સપોર્ટ વ્હીકલ. છઠ્ઠા નંબરમાં છે special provision related to state transport undertaking. એના પછી સાતમા નંબરમાં છે construction equipment and maintenance of motor vehicle. એના પછી આઠમા નંબરમાં છે કંટ્રોલ ઓફ ટ્રાફિક. નવમા નંબરમાં છે motor vehicle temporary living or visiting India. દસમા નંબરમાં છે liability without fault in certain cases. This chapter has been amendment with the Motor Vehicle Amendment બે હજાર ઓગણીસ. એના પછી છે insurance of motor vehicle against third party risk. એના પછી છે ક્લેમ ટ્રિબ્યુનલ અને તેરમા નંબરમાં છે ઓફેન્સ પેનાલ્ટી એન્ડ પ્રોસિડ્યુર અને ચૌદમામાં છે અલગ અલગ વિવિધ સંજ્ઞાઓ અને અલગ અલગ છે. તો આ મિત્રો મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી પ્રમાણે છે. તો આજે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું પ્રથમ નંબરનું પ્રસ્તાવના. તો ચાલો મિત્રો, પ્રસ્તાવના. તો મોટર વાહન એક્ટ બે ઓગણીસો અઠ્યાસી બે હજાર ઓગણીસના સુધારા સાથે શેડ્યુલની વાત કરીશું. તો શેડ્યુલ, મૂળ મોટર વ્હીકલ એક્ટમાં બે શેડ્યુલ હતા, જો કે બે હજાર ઓગણીસના સુધારા પછી વર્તમાન સ્થિતિ પ્રમાણે નીચે છે. જે પ્રથમ નંબરનો ટ્રાફિક ચિહ્નો, ફરજિયાત ચિહ્નો છે, સાવચેતીના ચિહ્નો છે, સાવધાનીના ચિહ્નો છે, અનુસૂચિ એકમાં આપેલ છે. તો મોટર વ્હીકલ એક્ટ બે હજાર ઓગણીસના સુધારા દ્વારા અનુસૂચિ ટુને રદ કરવામાં આવેલી છે. હવે વાત કરીશું મોટર વાહન એક્ટ બે હજાર ઓગણીસના સુધારા સાથે પ્રકરણ એક, જેમાં પ્રકરણ એકમાં પ્રિલિમિનરી છે, જે પ્રસ્તાવના છે, જેમાં ડેફિનેશન આપેલી છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ ડેફિનેશન જોઈશું. પ્રથમ નંબરની છે એડેપ્ટેડ વ્હીકલ. એડેપ્ટેડ એટલે કે અનુકૂળ વાહન. તો અનુકૂળ વાહન તો તે મોટર વાહન એક્ટ હેઠળ ખાસ ડિઝાઇન અને બાંધવામાં આવે છે, અથવા તો એક્ટ પ્રમાણે તેનો ઉપયોગ કોઈ પણ શારીરિક જે ખામી ધરાવતા લોકો છે અથવા તો અપંગ અપંગતાથી પીડિત વ્યક્તિ દ્વારા એનો ઉપયોગ કરી શકાય છે, જેને એડેપ્ટેડ વ્હીકલ એટલે કે અનુકૂલન વાહન, જેને જે ખામી છે, જે શારીરિક ખામી છે કે ખોડખાંપણ કે અપંગતા છે, તો એને અનુરૂપ ડિઝાઇન કરીને તૈયાર કરવામાં આવેલ છે, તે વાહનને એડેપ્ટેડ વ્હીકલ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું એગ્રીગેટર. તો એગ્રીગેટર વન એમાં એગ્રીગેટર આપેલું છે. તો એગ્રીગેટર શું છે? તો તે ડિજિટલ માધ્યમથી અથવા તો માર્કેટ પ્લેસનો સંદર્ભ આપે છે, જે વાહન વ્યવહારના હેતુ માટે મુસાફરોને ડ્રાઈવર સાથે જોડે છે. ઉદાહરણ તરીકે ઓલા અને ઉબેર. તો ડિજિટલ માધ્યમથી અથવા તો માર્કેટ પ્લેસના સંદર્ભ આવે છે, જે વાહન વ્યવહારના હેતુ માટે મુસાફરોને ડ્રાઈવર સાથે જોડે છે. એ આપણે વાત કરીશું ઓલા અને ઉબેર જે છે એ આનું ઉદાહરણ છે એગ્રીગેટર વાહન. એના પછી વાત કરીશું એરિયા. વન બીમાં એરિયા આપેલો છે. તો એરિયા વિસ્તાર શું છે? તો કે આ કાયદાની જોગવાઈના સંદર્ભમાં વિસ્તારનો અર્થ રાજ્ય એવો થાય છે. રાજ્ય સરકારને તે જોગવાઈની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને જે સત્તાવાર ગેજેટમાં સૂચના દ્વારા સ્પષ્ટ કરી શકે છે કે આ વિસ્તાર કયો છે અથવા તો કોના અંડરમાં આવે છે, તો તેને વિસ્તાર એરિયા તરીકે ઓળખવામાં આવે છે. વન બીમાં દર્શાવવામાં આવેલો છે મોટર વાહન એક્ટ ઓગણીસો અઠ્યાસીમાં. હવે વાત કરીશું એના પછી બીજા નંબરમાં છે આર્ટિક્યુલેટેડ વાહન. આર્ટિક્યુલેટેડ વાહન તો તે એક મોટર વાહનનો ઉલ્લેખ કરે છે જે સેમી ટેલર સાથે જોડાયેલ છે. પરીક્ષામાં પૂછાય કે આર્ટિક્યુલેટેડ વ્હીકલ કોને કહેવામાં આવે છે, તો તે એક મોટર વાહનનો ઉલ્લેખ કરે છે. તે એક મોટર વાહન છે જે સેમી ટેલર સાથે જોડાયેલ છે. એના પછી વાત કરીશું ત્રીજા નંબરમાં આપેલી છે ડેફિનેશન થ્રી. તો એક્સલ વેઇટ, એક્સલ વજન કોને કહેવામાં આવે છે? તો વાહનના એક્સલના સંદર્ભમાં તે એક્સલ સાથે જોડાયેલા કેટલાક વ્હીકલ્સ દ્વારા જે સપાટી પર વાહન રેસ્ટ કરે છે તેના પર પ્રસારિત થતા, એટલે કે તેના ઉપર લાગતા કુલ વજનનો ઉલ્લેખ કરે છે, જેને એક્સલ વેઇટ તરીકે ઓળખવામાં આવે છે. તો કે વાહનના એક્સલના સંદર્ભમાં તે એક્સલ સાથે જોડાયેલ કેટલાક વ્હીકલ દ્વારા જે સપાટી પર વાહન રેસ્ટ કરે છે તેના પર પ્રસારિત થતા કુલ વજનને એક્સલ વેઇટ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન, જેને નોંધણીનું પ્રમાણપત્ર તરીકે ઓળખવામાં આવે છે ગુજરાતીમાં. તો નોંધણીનું પ્રમાણપત્ર સક્ષમ અધિકારી દ્વારા જારી કરા કરાયેલ પ્રમાણપત્રનો સંદર્ભ આપે છે. જે નોંધણીનું એટલે કે સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન જે સત્તાધિકાર સક્ષમ અધિકારી દ્વારા આપવામાં પ્રમાણપત્ર આપે છે તે પ્રમાણિત કરે છે તે પ્રકરણ ચારની જે જોગવાઈઓ અનુસાર મોટર વાહન યોગ્ય રીતે નોંધાયેલ છે તે નિયત કરે છે. તેને આરસી બુક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો નોંધણીનું પ્રમાણપત્ર જે સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન જે ચારમાં દર્શાવવામાં આવેલું છે. એના પછી વાત કરીશું ચાર એ, તો ચાર એમાં કોમ્યુનિટી સર્વિસ એટલે કે સમુદાય સેવા. તે આ અધિનિયમ મુજબ તેના દ્વારા કરવામાં આવેલ ગુનાની સજા તરીકે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ અવેતન કામનો ઉલ્લેખ કરે છે. સમુદાય સેવા તો કે તે આ અધિનિયમ મુજબ તેના અથવા તો તેણી દ્વારા કરવામાં આવેલ ગુનાની સજા તરીકે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ અવેતન કામનો ઉલ્લેખ કરે છે. એના પછી વાત કરીશું ફોર એ, જે કમ્યુનિટી સમુદાયની વાત કરી છે. એના પછી વાત કરીશું પાંચમા નંબરમાં કંડક્ટર. તો કંડક્ટર કોને કહીશું? તો જે મોટર વાહન અધિનિયમ પ્રમાણે કંડક્ટરની વ્યાખ્યા આપણે જોઈશું. તો કે સ્ટેજ કેરેજના સંદર્ભમાં તે મુસાફરો પાસેથી ભાડા વસૂલવા, સ્ટેજ કેરેજમાં તેમના પ્રવેશ તથા બહાર નીકળવાની નિયમ કરવામાં અને યોગ્ય સત્તાધિકાર દ્વારા અન્ય કાર્યો માટે રોકાયેલ વ્યક્તિ એટલે કે કંડક્ટર તરીકે ઓળખીશું. તો કે કંડક્ટર તો સ્ટેજ કેરેજના સંદર્ભમાં તે મુસાફરોથી પાસેથી ભાડા વસૂલવા, સ્ટેજ કેરેજમાં તેમના પ્રવેશ તથા બહાર નીકળવાની નિયમ કરવામાં અને યોગ્ય સત્તાધિકારી દ્વારા અન્ય કાર્યો માટે રોકાયેલ વ્યક્તિનો ઉલ્લેખ કરે છે. તો મિત્રો, આ જે છે પ્રસ્તાવનામાં જે વ્યાખ્યાઓ આપી છે તો તેના વિશે આ વિડીયોમાં વાત કરી. હજી નેક્સ્ટ આપણે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અન્ય બીજા પણ વિડીયો તમને તેનું નોટિફિકેશન મળતું રહે. Thank you for watching this video.